વિરમગામ-ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી જુગાર રમતા 5 શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના ગોવાળવાસ વિસ્તારમાં મકાન પાસે આવેલી ખુલ્લી જગ્યામાં જુગાર રમતા વિષ્ણુભાઈ નાનજીભાઈ ઠાકોર, જીવણભાઈ ગલાભાઈ વાઘેલા, સુરેશભાઈ બાબુભાઈ ઠાકોર, લાલાભાઈ ગણપતભાઈ દેવીપૂજક, અર્જુનભાઈ દશરથભાઈ કોળી પટેલ નાઓને કુલ રૂપિયા 1670ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વિરમગામ ટાઉન પોલીસે તમામ શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.